પોરબંદરમાં લોકસભા ચૂંટણીની મતગણતરી તથા બે વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી અંગે તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી. પોરબંદર લોકસભા બેઠકની ચૂંટણી ઉપરાંત માણાવદર અને પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી શહેરમાં આવેલ પોલિટેકનિક કોલેજ ખાતે કરવામાં આવશે. તારીખ ચાર જૂનના સવારે આઠ કલાકેથી મતગણતરી શરૂ થશે. આ મતગણતરીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી મતગણતરી અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ત્રણ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં પોલિટેકનિક કોલેજના ચાર બ્લોકમાં મતગણતરી યોજાનાર છે. ટીએન વેંકટેશ, ચંદ્રન વી અને અરુણ બાબુરાવ આનંદકરની ઓબ્ઝર્વર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દરેક વિધાનસભાના ચૌદ કાઉન્ટિંગ ટેબલ ઉપર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરીનું આયોજન કરાયું છે. તેમજ પોસ્ટલ બેલેટની ગણતરી માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ગોંડલમાં સત્તર રાઉન્ડમાં, જેતપુરમાં બાવીસ રાઉન્ડમાં, ધોરાજી ઓગણીસ, પોરબંદર અઢાર, કુતિયાણા સત્તર, માણાવદર વીસ અને કેશોદ અઢાર રાઉન્ડમાં મતગણતરી યોજાનાર છે. પોલિટેકનિક કોલેજ મતગણતરી દરમિયાન પોલીસ છાવણીમાં ફેરવાશે. મતગણતરી કેન્દ્ર ખાતે ત્રણ લેયર સિક્યોરિટી બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પ્રવેશ ગેટથી પોલીસ દ્વારા જરૂરી I card અને ફ્રિસ્કિંગની કામગીરી બાદ અધિકૃત વ્યક્તિને પ્રવેશ આપવામાં આવશે. ચાર જૂને પોલિટેકનિક કોલેજ ખાતે કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવશે, જેમાં જિલ્લા પોલીસ વડા સહિત સાત ડીવાયએસપી, અગિયાર પીઆઈ, સુડતાલીસ પીએસઆઈ, ત્રણસો નેવું એએસઆઈ કોન્સ્ટેબલ, બેતાલીસ એસઆરપી, અડતાલીસ સીએપીએફ ફરજ પર તૈનાત રહેશે. મીડિયા રૂમની સાથે મેડિકલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. હીટવેવને કારણે મેડિકલ રૂમ કાર્યરત કરી જરૂરી સામગ્રી, દવા અને તબીબી ટીમ દ્વારા તથા પૂરતા પ્રમાણમાં ઓઆરએસનો જથ્થો ઉપલબ્ધ કરાશે. એકસો પાસઠ કાઉન્ટિંગ સુપરવાઇઝર, એકસો ત્યાસી કાઉન્ટિંગ આસિસ્ટન્ટ, એકસો સાઠ માઇક્રો ઓબ્ઝર્વર અને ચોત્રીસ એઆરઓ ફરજ પર રહેશે. તેમજ નગરપાલિકાનું મિની ફાયર ફાઇટર ફાયર કર્મચારીઓ સાથે સ્ટેન્ડ બાય કાઉન્ટિંગ સેન્ટર ખાતે રખાશે. જિલ્લા સેવા સદન એક કમ્પાઉન્ડ ખાતે સ્ટાફ માટે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને ઉમેદવારો, રાજકીય પક્ષો માટે N K Mehta hospital compound, airport સામે પાર્કિંગની વ્યવસ્થા કરાઈ હોવાનું જણાવવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સમાં એસપી ભગીરથસિંહ જાડેજા, અધિકૃત કલેક્ટર રાજેન્દ્રસિંહ રાયજાદા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રિયાંક ગરચર, સહાયક માહિતી નિયામક નરેશ મહેતા, મામલતદાર રિદ્ધિ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Okay sir.
ચોથી જૂનના રોજ સરકારી પોલિટેકનિક પોરબંદર ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની મતગણતરી થવાની છે, ત્યારે આ સમગ્ર કેમ્પસમાં કોઈપણ પ્રતિબંધિત વસ્તુ કે વ્યક્તિ પ્રવેશે નહીં અને ખૂબ શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતગણતરીની પ્રક્રિયા સંપન્ન થાય એ માટે ત્રણ લેયરમાં સિક્યુરિટી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સીએપીએફના બે પ્લાટૂન છે, એસઆરપીના બે પ્લાટૂન છે અને સ્થાનિક પોલીસના પાંચસો જેટલા અધિકારી અને જવાનોનું ડિપ્લોયમેન્ટ પોરબંદર પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. સમગ્ર કેમ્પસ અને એની આસપાસના વિસ્તારમાં પણ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેથી પોલિટેકનિક ખાતે જે પ્રવેશ માટે પાત્ર છે એ જ વ્યક્તિઓ આ કેમ્પસની અંદર પ્રવેશ કરી શકે. આ ઉપરાંત ઉમેદવારશ્રીઓ અને એમના મતગણતરી એજન્ટશ્રીઓ માટે એન કે મહેતા હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ચૂંટણી માટેનો જે કાઉન્ટિંગ માટેનો જે સ્ટાફ છે એના માટે પોરબંદર કલેક્ટર કચેરી ખાતે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત કઈ કઈ વસ્તુઓ પ્રતિબંધિત છે એ માટે પણ માન્ય કલેક્ટર સાહેબ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને અમારો પોલીસ બંદોબસ્ત છે એ સુનિશ્ચિત કરશે કે આ સિવાયની કોઈપણ વસ્તુ સાથે કોઈપણ વ્યક્તિ અંદર પ્રવેશ કરી અને આ પ્રક્રિયાની અંદર ખલેલ ન ઊભી કરે એટલા માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે પોરબંદર પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.
બે હજાર ચોવીસ અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભારતના ચૂંટણી પંચે જાહેર કર્યા પ્રમાણે ચોથી જૂને મતગણતરીની પ્રક્રિયા થવાની છે. અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તાર અને પોરબંદર અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટેની મતગણતરી પોરબંદર ખાતે પોલિટેકનિક કોલેજ ખાતે થવાની છે. એના માટેની સમગ્ર તૈયારી ચૂંટણી તંત્ર અને પોલીસ તંત્ર મારફતે પૂર્ણ થઈ ચૂકી છે અને ટોટલ સાત વિધાનસભા મત વિસ્તાર પોરબંદર લોકસભામાં સમાવિષ્ટ છે. ઉપરાંત બે વિધાનસભાની પેટા ચૂંટણી છે. એમ કુલ નવ હોલની અંદર આ મશીનથી જે મતો થયેલા છે એની મતગણતરી થવાની છે. ઉપરાંત <clears throat> postal ballot માટે બીજા બે રૂમ અને ટોટલ સત્યાવીસ ટેબલ પોસ્ટલ બેલેટ માટે અને ચાર ટેબલ ઈટીપીબીએસ માટે એ લોકસભા માટે, એવી રીતે પણ બે બીજા હોલની વ્યવસ્થા થઈ છે. એટલે ટોટલ આવી રીતે અગિયાર રૂમની અંદર મતગણતરીની પ્રક્રિયા થવાની છે. એ સિવાયની પણ જે મતગણતરી મથકે જે વ્યવસ્થા કરવાની હોય છે એ વ્યવસ્થા પણ સુચારુ રીતે થયેલી છે. એમાં media room, communication room, returning officers rooms, observer માટેની વ્યવસ્થા, આ તમામ ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે વ્યવસ્થા પૂર્ણ થઈ ચૂકી છે. હાલમાં ઈવીએમ અને પોસ્ટલ બેલેટ સ્ટ્રોંગ રૂમમાં ત્રણ લેયરની સિક્યોરિટી આખા પ્રિમાઇસીસમાં છે. એ પ્રમાણે લોકલ પોલીસ, એસઆરપી અને સીપીએમએફ મારફતે સુરક્ષિત છે અને એમની અમારા અધિકારીઓ દ્વારા રેગ્યુલર વિઝિટ કરવામાં આવે છે. સીસીટીવી મોનિ કેમેરાથી પણ એનું મોનિટરિંગ થઈ રહ્યું છે અને મતગણતરીના તમામ જે સ્ટાફ છે એ સ્ટાફના ઓર્ડર થઈ ચૂક્યા છે. મતગણતરી મથકે જેમણે ફરજો બજાવવાની છે એ તમામ પ્રકારના સફાઈ કામદારથી શરૂ કરી અને તમામ લોકોના પાસ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે. પોલિટિકલ જે ઉમેદવારો છે, રાજકીય પક્ષના ઉમેદવારો, અપક્ષ ઉમેદવારો, એ તમામ ઉમેદવારોના ચૂંટણી કાઉન્ટિંગ એજન્ટ જે ત્યાં મતગણતરી મથકે આવવાના છે એમના પણ પાસની વ્યવસ્થા થઈ ચૂકી છે અને આ પ્રકારે તમામ પ્રકારની વ્યવસ્થાઓ અને ઓર્ડર્સ કરી દેવામાં આવેલા છે. જરૂરી જાહેરનામાઓ પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલા છે. પાર્કિંગની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા વગેરેની પણ ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે અમે તમામ વ્યવસ્થાઓ કરેલી છે અને સમગ્ર વહીવટી તંત્ર છે આમાં અમને સહયોગ આપી રહ્યું છે અને એ પ્રમાણે નિયમ મુજબ આ મતગણતરી થાય અને સમયસર અને ચોકસાઈથી આ કામગીરી થાય એના માટેની તમામ જરૂરી વ્યવસ્થા છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવેલી છે.